Junagadhના ગીર જંગલની નજીક આવેલા Junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા સતત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં Junagadhના ખડિયા ગામમાં આવેલી સવારે બે સિંહ શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બે સિંહ શાંતિથી ગામના રસ્તા ઉપર લટાર મારતા અને શિકારની શોધ કરતા નજરે પડે છે. ગીરની નજીક હોવાને કારણે સિંહોનું ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ તેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનાના માત્ર બે દિવસ પહેલા જ Junagadhના પલાસવા ગામ નજીક રોડ ક્રોસ કરી રહેલા નવ સિંહોનું એક આખું ગ્રુપ જોવા મળ્યું હતું. Junagadhના ગીર જંગલની નજીક આવેલા Junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા સતત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં Junagadhના ખડિયા ગામમાં આવેલી સવારે બે સિંહ શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બે સિંહ શાંતિથી ગામના રસ્તા ઉપર લટાર મારતા અને શિકારની શોધ કરતા નજરે પડે છે. ગીરની નજીક હોવાને કારણે સિંહોનું ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ તેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનાના માત્ર બે દિવસ પહેલા જ Junagadhના પલાસવા ગામ નજીક રોડ ક્રોસ કરી રહેલા નવ સિંહોનું એક આખું ગ્રુપ જોવા મળ્યું હતું. Junagadhના ગીર જંગલની નજીક આવેલા Junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા સતત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં Junagadhના ખડિયા ગામમાં આવેલી સવારે બે સિંહ શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બે સિંહ શાંતિથી ગામના રસ્તા ઉપર લટાર મારતા અને શિકારની શોધ કરતા નજરે પડે છે. ગીરની નજીક હોવાને કારણે સિંહોનું ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ તેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનાના માત્ર બે દિવસ પહેલા જ Junagadhના પલાસવા ગામ નજીક રોડ ક્રોસ કરી રહેલા નવ સિંહોનું એક આખું ગ્રુપ જોવા મળ્યું હતું. Junagadhના ગીર જંગલની નજીક આવેલા Junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા સતત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં Junagadhના ખડિયા ગામમાં આવેલી સવારે બે સિંહ શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બે સિંહ શાંતિથી ગામના રસ્તા ઉપર લટાર મારતા અને શિકારની શોધ કરતા નજરે પડે છે. ગીરની નજીક હોવાને કારણે સિંહોનું ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ તેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનાના માત્ર બે દિવસ પહેલા જ Junagadhના પલાસવા ગામ નજીક રોડ ક્રોસ કરી રહેલા નવ સિંહોનું એક આખું ગ્રુપ જોવા મળ્યું હતું.
Junagadhના ગીર જંગલની નજીક આવેલા Junagadh શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સિંહોના આટાફેરા સતત જોવા મળી રહ્યા છે. તાજેતરમાં Junagadhના ખડિયા ગામમાં આવેલી સવારે બે સિંહ શિકારની શોધમાં ગામની ગલીઓમાં ફરતા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ સીસીટીવી ફૂટેજમાં બે સિંહ શાંતિથી ગામના રસ્તા ઉપર લટાર મારતા અને શિકારની શોધ કરતા નજરે પડે છે. ગીરની નજીક હોવાને કારણે સિંહોનું ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાહત નજીક આવી જવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ તેનાથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. આ ઘટનાના માત્ર બે દિવસ પહેલા જ Junagadhના પલાસવા ગામ નજીક રોડ ક્રોસ કરી રહેલા નવ સિંહોનું એક આખું ગ્રુપ જોવા મળ્યું હતું.